તો Alpesh Thakor પછી કોંગ્રેસમાં જોડાયેલા Hardik Patel Alpesh Thakor ને લઈને પ્રતિક્રિયા આપી છે, જેમાં હાર્દિકે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે દબાણની રાજનીતિ થઈ રહી છે. ગઈકાલથી હું Alpesh Thakor નો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પરંતુ અલ્પેશે મારો ફોન ઉપાડવાની તસ્દી લીધી નથી. Hardik પટેલે વધુમાં કહ્યું કે હું હજુ પણ તેમનો સંપર્ક કરવાનો અને મનાવવાનો પ્રયત્ન ચાલુ રાખીશ. તો સાથે Hardik પટેલે કહ્યું કે હું ચાહું છું કે તાનાશાહ સરકાર સામે યુવાનો લડે. આ સાથે Hardik પટેલે કોંગ્રેસના નેતા બનીને Alpesh Thakor સામે આક્ષેપ કર્યા કે તેઓએ ક્યારેય ભાજપ વિરુદ્ધ નિવેદન નથી કર્યા.
તો સૌથી પહેલા તો અલ્પેશભાઈનો જે નિર્ણય છે એ વ્યક્તિગત નિર્ણય છે. એમને જે રીતે કોંગ્રેસ પાર્ટી ઉપર આરોપ લગાવ્યા કે કોંગ્રેસ પાર્ટી સન્માન નથી આપતી, માન નથી આપતી, તો પહેલા એકમાત્ર એવા વ્યક્તિ હશે અલ્પેશભાઈ કે 1.25 વર્ષની અંદર ધારાસભ્ય પણ બન્યા છે, એઆઈસીસીના સચિવ પણ બન્યા છે અને બિહારના સહપ્રભારી પણ બન્યા છે. ગુજરાતની ચૂંટણીલક્ષી અલગ અલગ સમિતિઓમાં પણ એમને મહત્વની જવાબદારીઓ પણ આપવામાં આવી છે. પરંતુ હું માનું છું કે ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટી વધુમાં વધુ સીટ જીતી રહી છે, એટલા માટે જ ક્યાંક ને ક્યાંક અંદર ખાંટે એવી ખીચડી રંધાઈ રહી છે કે કોંગ્રેસ પાર્ટીના લોકો જ કોંગ્રેસ પાર્ટી ઉપર આરોપ કરે, પ્રત્યારોપ.